જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં યક્ષરાજ ચકુબેરની કથા સાંભળશું અમાવસ્યાના દિવસે આ કથા સાંભળવાનો મહિમા છે યક્ષરાજ કુબેર એ ભગવાન શંકરના ઉપાસક છે ધન સંપત્તિના સ્વામી અને યક્ષોના રાજા છે તેઓ અલકા નગરીના વાસી છે અને પ્રસન્ન થાય છે ત્યારે ભક્તોને અક્ષય સંપત્તિનું દાન કરે છે મહાભારતમાં પણ કહ્યું છે કે યક્ષરાજ કુબેરની કૃપા થયા વિના અનંત વૈભવ કે ગુપ્ત ધનની પ્રાપ્તિ થઈ શકતી નથી આથી જે કોઈ ધન વૈભવની ઈચ્છા રાખે છે તેમણે યક્ષ રાજ કુબેરની ઉપાસના દર અમાવસ્યાના દિવસે જરૂર કરવી જોઈએ જો તેમની પૂજા ઉપાસના મંત્ર જપ ન થઈ શકે તો કુબેરની કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ યક્ષ રાજ કુબેરની પૂજા પ્રાર્થના મંત્ર જપ સ્તુતિ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં યક્ષ રાજ કુબેરની કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કુબેરની કથા શરૂ કરીએ પૂર્વ જન્મમાં કુબેર ગુણનિધિ નામના એક વેદજ્ઞ બ્રાહ્મણ હતા તેવું પુરાણોમાં વર્ણન છે તેમને દરેક શાસ્ત્રોનું જ્ઞાન હતું તેઓ મોટા ધર્માત્મા હતા પરંતુ કુસંગમાં પડીને ગુણનિધિ સંપત્તિ ગુમાવી દીધી એટલું જ નહીં પરંતુ બ્રાહ્મણ ધર્મ પણ ચૂકી ગયા પુત્ર લીધે માતા પુત્રના દુષ્કર્મો પોતાના પતિથી છુપાવતી હતી પરંતુ એક દિવસ તેના પિતાને તેની માહિતી મળી ગઈ અને પિતાએ જ્યારે સંપત્તિ અંગે પત્નીને પૂછ્યું ત્યારે ગુણનિધિ વનમાં નાસી ગયા વનમાં અહીં તહી ભટકતા તેણે એક શિવાલય જોયું તે શિવાલયમાં નજીકના ગામના નિવાસીઓ પૂજન અર્ચન અને નૈવેદની સાથે શિવ આરાધના કરી રહ્યા હતા કારણ કે તે દિવસે શિવરાત્રિ હતી આ તરફ ભૂખને લીધે ગુણનિધિના પ્રાણ નીકળી રહ્યા હતા નૈવો જોઈ તેની ભૂખ ભભૂકી ઉઠી તે સંતાઈને રાત્રિના સૌ કોઈ સૂઈ જાય તેની રાહ જોવા લાગ્યો સૌ સૂઈ જતાં તેણે એક લુગડું લઈ તે સળગાવી તેના પ્રકાશમાં બધા જ પકવાનો એકત્રિત કરી લીધા તે એકાંતમાં બેસીને શ્રદ્ધા શાંતિ કરવા ઈચ્છતો હતો તેથી તે પકવાનો એક અન્ય કપડામાં લઈને મંદિરમાંથી નાસવા જતો હતો ત્યારે તેનો પણ એક સૂતેલા પૂજારીના પગ સાથે અથડાયો પૂજારી જાગી ગયો અને તેણે દેકારો મચાવી દીધો ચોર ચોરની બૂમો પાડવા લાગ્યો એ સમયે મંદિર અને પૂજારી તથા બ્રાહ્મણો અને શિવભક્તોના રક્ષણ માટે રાજાએ નગર રક્ષકો મંદિર ફરતા મૂક્યા હતા તેણે ગુણનિધિને પકડ્યો અને ઊભા રહેવા જણાવ્યું પરંતુ તે અટક્યો નહીં તેથી નગરક્ષકોએ બાણ માર્યું બાણ વાગવાથી ગુણનિધિના પ્રાણ નીકળી ગયા યમદૂતો જ્યારે ગુણનિધિને લઈને જવા લાગ્યા ત્યારે ભગવાન શંકરના ગણોએ તેને રોક્યા તેમણે યમદૂતોને ભગવાનની આજ્ઞા જણાવી આથી યમદૂતો પાછા હટી ગયા શિવગણ ગુણનિધિને કૈલાસ લઈ ગયા આ સુતોષ ભગવાન શંકરે અજાણતા જ ગુણનિધિએ કરેલા શિવરાત્રિના વ્રત અને ઉપવાસ રાત્રિ જાગરણ પૂજા દર્શન તથા પ્રકાશ નિમિત્તે પ્રગટાવેલી મશાલથી પ્રસન્ન થયા હતા તેને શિવપદ પ્રદાન થયું આ ગુણનિધિ ભગવાન શિવની કૃપાથી પુનઃ જન્મ લઈને કલિંગ નરેશ બન્યો તેણે ભગવાન શિવની આરાધના કરીને પદ્મકલ્પમાં પ્રજાપતિ પુલસ્યના પુત્ર વિશ્વામુનિના પત્ની અને ભરદ્વાજ ઋષિની કન્યા ઈડવિડાની કુખે જન્મ લીધો વિશ્વાનો પુત્ર હોવાથી તે વૈષ્ણવ કુબેરના નામે અને ઈંડવિડાનો હોવાથી તે નામે જગતમાં પ્રસિદ્ધ થયો ઉત્તમ કુળમાં જન્મ્યો હોવાથી તે પૂર્વ જન્મમાં શિવ આરાધનાના અભ્યાસને લીધે તે બાલ્ય અવસ્થાથી જ તેજ સંપન્ન સદાચારી અને દેવતાઓનો ભક્ત હતો તેણે લાંબા સમય સુધી બ્રહ્માની આરાધના કરી તેથી પ્રસન્ન થઈ બ્રહ્માજી પ્રગટ થયા તેણે લોકપાલ પદ નીતિઓનો સ્વામી સૂર્ય સમાન તેજસ્વી પુષ્પક વિમાન તથા દેવપદ આપ્યું આથી તેના તપથી પ્રસન્ન થઈને મહા તેજસ્વી બ્રહ્માજીએ ઇન્દ્ર આદિ દેવતાઓની સાથે તેના આશ્રમે પધાર્યા અને કહ્યું કે ઉત્તમ વ્રતનું પાલન કરતા હે વત્સ હું તારા તપથી ખૂબ પ્રસન્ન છું મહામતે તારું કલ્યાણ થાવ તું કોઈ પણ વરદાન માંગ કારણ કે તે માટે તું યોગ્ય છે આ સાંભળીને વૈષ્ણવે પોતાની પાસે ઉભેલા પિતામહને કહ્યું કે ભગવાન મારો વિચાર લોકોની રક્ષા કરવાનો છે તેથી હું લોકપાલ થવા ઈચ્છું છું વૈષ્ણવની આ વાત સાંભળીને બ્રહ્માને ચિત્તમાં બહુ સંતોષ થયો તેણે સંપૂર્ણ દેવતાઓની સાથે પ્રસન્નતાપૂર્વક કહ્યું બહુ સારું ત્યાર પછી તેઓ બોલ્યા હે વત્સ હું ચોથા લોકપાલની સૃષ્ટિ રચવા માટે તત્પર હતો યમ ઇન્દ્ર અને વરુણને જે પદ પ્રાપ્ત થયું છે તેવું જ લોકપાલ પદ તને પણ પ્રાપ્ત થશે માટે તું ઈચ્છુક છે હે ધર્મગ્ન તું પ્રસન્નતાપૂર્વક આ પદને કર અને અક્ષય નીતિઓના સ્વામી બન ઇન્દ્ર વરુણ અને યમની સાથે તું પણ ચોથો લોકપાલ ગણાશે આ સૂર્ય સમાન તેજસ્વી પુષ્પક વિમાન છે તે તારી સવારી માટે ગ્રહણ કર અને દેવતાઓ સમાન બની જા હે પુત્ર તારું કલ્યાણ થાવ અમે બધા લોકો જેમ આવ્યા હતા તેમ જ પાછા ફરીએ છીએ તને આ બે વરદાન આપી અમે અમુને કૃતકૃત્ય માનીએ છીએ આમ વરદાન આપી બ્રહ્માદી દેવગણ આવ્યા તે રીતે ચાલ્યા ગયા ત્યારે કુબેર પોતાના પિતાને હાથ જોડીને કહ્યું કે ભગવાન બ્રહ્માજીએ મને બધું જ પ્રદાન કર્યું છે પરંતુ મારા નિવાસનું કોઈ સ્થાન નિશ્ચિત નથી કર્યું તેથી આપ મારે યોગ્ય કોઈ એવું સુખદ સ્થાન દર્શાવો કે જ્યાં હું મારા સમસ્ત વૈભવ સાથે શાંતિપૂર્વક સુરક્ષિત રહી શકું આથી તેમના પિતા વિશ્વાએ દક્ષિણ સમુદ્ર તટ પર ત્રિકૂટ નામના પર્વત પર સ્થિત વિશ્વકર્મા નિર્મિત દેવરાજ ઇન્દ્રની અમરાવતી સમાન અદૃિતિ લંકા નગરી કુબેરને પ્રદાન કરી સવર્ણ નિર્મિત આ લંકામાં કોઈ પ્રકારની વિચિત્ર કે કષ્ટનો સંભવ ન હતો પિતાની આજ્ઞાથી કુબેર લંકાધ્યક્ષ બનીને ખૂબ જ પ્રસન્નતાપૂર્વક ત્યાં નિવાસ કરવા લાગ્યો પોતાના પુત્રના આ કહેવાથી મુનિવર વિશ્વાએ કહ્યું ધર્મગ્ન સાધુ શિરોમણી સાંભળ દક્ષિણ સમુદ્ર તટ પર ત્રિકૂટ નામનો એક પર્વત છે જેના શિખર ઉપર એક વિશાળ નગર છે જે દેવરાજ ઇન્દ્રની અમરાવતી સમાન શોભાયમાન છે તેનું નામ લંકા છે ઇન્દ્રની અમરાવતી સદ્રશ્ય એ રમણીય પુરીનું નિર્માણ વિશ્વકર્માએ રાક્ષસોને રહેવા માટે કર્યું હતું વત્સ તારું કલ્યાણ થાવો તું નિસંદેહ આ લંકાપુરીમાં જઈને રહે તેની ચારેય દિવાલો સોનાથી નિર્મિત છે તેની ચારેય તરફ પોળી ખાઈઓ ખોદાયેલી છે અને તે અનેકા એક યંત્રો તથા શસ્ત્રોથી સુરક્ષિત છે આ પુરી ઘણી જ રમણીય છે તેના દ્વારા સોના અને નીલમથી બનેલા છે પૂર્વકાળમાં ભગવાન વિષ્ણુના ભયથી પીડાતા રાક્ષસોએ આ પૂરી ત્યજી દીધું છે આ બધા રાક્ષસો રસાતળમાં ચાલ્યા ગયા હતા આથી લંકા પૂરી સૂની થઈ ગઈ છે આ સમયે પણ લંકા સૂની છે તેનો કોઈ સ્વામી નથી આથી હેવત્સ તું ત્યાં નિવાસ કરવા સુખપૂર્વક ત્યાં રહેવામાં કોઈ પ્રકારનો ભય નથી ત્યાં કોઈ તરફથી કોઈ વિધ્ન બાધા નહીં આવી શકે પિતાના આ ધર્મયુક્ત વચન સાંભળી ધર્માત્મા વૈષ્ણવે ત્રિકૂટના શિખરે રહેલી લંકાપુરીમાં નિવાસ કર્યા તેમના નિવાસ કરવાથી થોડા દિવસોમાં તે સહસ્ત્રો ભ્રષ્ટપ્રષ્ટ રાક્ષસોથી ભરાઈ ગઈ તેમની આજ્ઞાથી તે રાક્ષસો ત્યાં આવી આનંદપૂર્વક રહેવા લાગ્યા સમુદ્ર જેને માટે ખાઈનું કામ કરતો હતો તે લંકાનગરીમાં વિશ્વાનો ધર્માત્મા પુત્ર વૈષ્ણવ રાક્ષસોનો રાજા રૂપે ઘણી પ્રસન્નતા સાથે નિવાસ કરવા લાગ્યો કુબેરનો સંબંધ દશાનન રાવણ સાથે પણ છે તે રાવણનો મોટો ભાઈ હતો તેથી મહર્ષિ વાલ્મિકીએ પોતાની રચના રામાયણમાં કુબેરનું સંક્ષિપ્ત પરંતુ સ્ટીક વર્ણન કર્યું છે રાવણના મૃત્યુ બાદ વિભીષણનો વિધિવત રાજ્યાભિષેક કરવા ઉપરાંત રામે પુષ્પક વિમાન કુબેર પાસે મોકલી દેવા આદેશ આપ્યો હતો કુબેર ભગવાન સામો સદાશિવના પરમ ભક્ત હતા તેમણે તેઓની વિશેષ આરાધના કરી તથા તેમની કૃપાથી ઉત્તર દિશાનું આધિપત્ય પોતાના નામે કર્યું દિવ્યપુરી નંદનવન સમાન દિવ્ય ઉદ્યાનયુક્ત ચિત્રરથ નામનું વન તથા એક દિવ્ય સભા પ્રાપ્ત કરી સાથે તેઓ ભગવાન શંકરના ધનિષ્ઠ મિત્ર અને માતા પાર્વતીના કૃપાપાત્ર બની રહ્યા હે સૌમ્ય ધનેશ્વર હવે તું મારી સાથે મિત્રતા બાંધ તે સંબંધ અને રુચિકર લાગવો જોઈએ હે નિષ્પાપ તે તારા તપથી મને પ્રસન્ન કર્યા છે આથી મારો મિત્ર બનીને અહીં અલકાપુરીમાં રહે બોલો યક્ષરાજ કુબેરની જય તો મિત્રો આ હતી યક્ષરાજ કુબેરની કથા જે રીતે જળના દેવતા વરુણદેવ રસના દેવતા સૂર્યદેવ વર્ષાના અધિપતિ ઇન્દ્રદેવ છે અને તાપના દેવતા વાયુદેવ છે એ જ રીતે ધન સંપત્તિના અધિપતિ કુબેર એટલે કે કુબેર દેવ છે તેઓ યક્ષપતિ છે અને સમસ્ત વિશ્વની ભૌતિક સંપત્તિનું સ્વામિત્વ તેમને પ્રાપ્ત થયેલું છે યક્ષરાજ કુબેરની પૂજા ખૂબ જ કલ્યાણકારી છે કુબેર યંત્ર તેમની પ્રતિભા સમાન પ્રભાવશાળી મનાય છે તેની રચના કરીને નિયમિત રૂપથી પૂજા કરનાર વ્યક્તિ દરિદ્રતાના શાપથી મુક્ત થઈ સુખ અને સંપન્ન જીવન વ્યતીત કરે છે આપણા હિન્દુ ધર્મમાં કુબેરને ધન સંપત્તિના દેવ માનવામાં આવે છે કુબેર દેવને યક્ષનો રાજા કહેવામાં આવે છે અને તેના રાજ્યની રાજધાની અલકાપુરી છે ઘરની ઉત્તર દિશાને કુબેર દેવની દિશા માનવામાં આવે છે તેથી આ દિશાની દશાને યોગ્ય રાખવાથી ઘરમાં સુખ શાંતિ અને સંપત્તિ વધે છે તો મિત્રો આ હતી યક્ષ રાજ કુબેરની કથા આ કથા અમાવસ્યાના દિવસે સાંભળવાનો મહિમા છે જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય કુબેર દેવતા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ